જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે દર્શન કરવા નીકળ્યા એ ભીચરી માતાના અને મસ્ત વ્યૂ એન્જોય કરતા કરતા હવે આમાં નીકળી પડ્યા અહીં. અને આગળ તમને એક મસ્ત લોકેશન દેખાડી જે સ્પેશિયલ છપરી લોકો માટે બનાવી છે.
ये तो लेटेस्ट न्यूज है।
જો એકાદે છપરી વપરી હોય તો અમે તમને દેખાડી દઉં છપરી લોકેશન.
तो चलिए शुरू करते हैं।
આ આખી જગ્યા રહીને આ છપરી લોકેશન ગણાય છે. પાછળ વ્યૂ મસ્ત છે પણ આને છપરી લોકેશન કહેવાય, કેમ કે છપરી માણસ જ્યાં ઊભા હોય. કોઈ પણ દિલમાં લેતા નહીં, આ તો એઝ અ જોક પાર્ટ છે. પછી તમે કોમેન્ટ સેક્શન ભરી નાખશો કે આવું ન કોઈને ન કહેવાય ને આવું કોઈને ન કહેવાય ને, એઝ અ જોક પાર્ટ છે આવું બધું. તો ગાઈસ, હવે ગાડી બગાડતા બગાડતા અમે બસ જો લોકેશન પહોંચી ગયા. તમે વ્યૂ જોવો ખાલી, રાજકોટમાં બહારની ગામડાની સાઈડનું વ્યૂ એક નંબર છે. કાળા વિમાન વાદળા છે ભાઈ, વરસે નહીં તો સારું હોય. તો મિત્રો હવે અમે ગાડી દોડાવતા દોડાવતા તમે મિત્રો જોઈ શકો છો આ સામે રહ્યું ને એ જ ભીચરી માતાનું મંદિર છે. ટેકડી ઉપર માં ભીચરી વિરાઈ જાય. અને હવે આપણે આવા કાચા રસ્તે ધીમે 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 જઈએ. અહીંયા પબ્લિક બહુ વધારે એવી લાગે છે. હવે ઉપર જઈને જોઈએ હવે. તો હવે અમે ભીચરી માતાના પર્વત ઉપર બાઇક લઈને ચડી રહ્યા છીએ. અહીંયા જવા માટે કોઈ પ્રાઇવેટ એવી સુવિધા નથી, પણ તમારા પોતાનું સાધન હોય તો એનાથી ચડી શકો છો. અને જોઈ લ્યો તમે આવી રીતે આમ રસ્તો છે ઉપર જવાનો, સિમેન્ટનો બનાવ્યો ગયેલો છે.
રાજકોટમાં ટેકરી પર બિરાજતા ચારણગઢની જોગમાયા આઈ શ્રી ભીચરીમાં.
અમે મસ્ત દર્શન કરી લીધા છે માં ભીચરીના અને ફોટા ફોટા પાડી લીધા છે. મસ્ત લોકેશન ઉપર આવી ગયા.
તો દર્શન થઈ ગયા છે અત્યારે. અને તમને આઈને મતલબ વિશેષતા કહેવા માંગુ છે કે આપણે મતલબ રાજકોટમાં ટેકરી પર બિરાજે છે મતલબ ચારણની જોગમાયા આઈ શ્રી ભીચરીમાં. તમે એનો મતલબ સુંદર મતલબ દ્રશ્ય જોઈ લ્યો, અત્યારે ટેકરી ઉપર બિરાજે છે ભીચરીમાં.
ભીચરી માતાની અહીંયા માનતાઓ એવી માનવામાં આવે છે કે જેમ કે તમને ગૂંઠણના રોગ છે, માથાનો દુખાવો છે, જેમ કે ચામડીને લગતા કોઈ બી રોગ છે, તેની તમે અહીંયા માનતા કરો. ફોર એક્ઝામ્પલ તમે એક કિલો મીઠા ચડાવવાની તમે માનતા કરી છે, તો જ્યારે તમને શરીરમાં સરખું થઈ જાય અને તમે જ્યારે અહીંયા માનતા ઉતારવા આવો ને ત્યારે તમારે એની બે ગણી, મીન્સ કે બે કિલો તમારે અહીંયા મીઠું ચડાવીને તમારે મતલબ તમારે તમારી માનતા હોય ને પૂર્ણ કરવાની હોય. અને એક મેન ખાસ સૂચના એ છે કે જ્યારે બી તમે અહીંયા માનતા પૂરી કરો, ભીચરી માતાનું જે ટેમ્પલ છે ને એની પાછળની સાઈડ છે ને એક નાનું બીજું મંદિર છે, ત્યાં છે ને લપસિયું સાત વાર છે ને તમારે લપસિયું ખાવાનું હોય છે. લીસો પથ્થર એને કહેવાય છે. ત્યાં તમારે સાત વાર લપસિયું ખાવાનું હોય. જે એ તમે સાત વાર લપસિયું ખાવ ને એના પછી એવું માનવામાં આવે છે કે તમારી માનતા છે ને સક્સેસફુલી પૂરી થઈ.
અને તમને એ ખાસ એ કહેવા માંગુ છું અત્યારે કે જ્યારે આપણે મતલબ માનતા માનવા આવીએ ને તો ભીચરી માતાના બાજુમાં એક નાનકડું મંદિર છે ને આપણે નાનકડા મંદિરમાં આપણે ગર્ભગૃહમાં બેસી અને આપણે માનતા કહેવાનું, જેમ કે મતલબ મને મતલબ બાય ચાન્સ કે મને ખંભામાં દુખાવો છે, તો આપણે ભીચરી માતાને એમ કહેવાનું કે ભીચરી માતા, મને ખંભામાં દુખાવો છે, મતલબ મટી જાય એટલે બે ગણું મીઠું તમને ચડાવી દઈશ અને માનતા મારી પૂર્ણ કરી અને સાત વાર લપસ્યા. જેમ કે ભીચરીમાના પિતાનું નામ સોયાબાટી ચારણ હતું અને માતાનું નામ માલુબાઈ હતું. એવું માનવામાં આવે છે કે તેમનું મતલબ વાંજિયાનું મેણું ભાંગવા સંત ભોરિંગનાથના વચન ખાતીર સાત જોગમાયા અવતાર લીધેલો છે. જેમ કે મતલબ ખોડિયારમાંની મતલબ સાત બહેનો છે, એવી જ તરીકે મતલબ આપણે મતલબ આ ખોડિયારમાંનું મતલબ આપણે અવતાર કહી શકીએ આપણે. જેમ કે આઈ ભીચરીમાં, પીઠળ આઈ, કરમાઈ, કાત્રોડ આઈ, શિહોરી આઈ, સુંદરી આઈ અને રખાઈ આઈ, આવી રીતે સાત બહેનો છે. અને મતલબ સાતેય બહેનોના એના અલગ અલગ ગામ છે, અલગ અલગ ધામ છે. જેમ કે આઈ પીઠળનું મતલબ પીઠળ ગામ છે, કરમાઈનું કરમ કરમ ગામ છે, કાત્રોડ આઈનું મતલબ કાત્રોડ ગામ છે અને શિહોરી આઈનું શિહોર ગામ છે, ભીચરીમાંનું મતલબ ભીચરી ભીચરી ગામ છે આપણે રાજકોટમાં જ, અને સુંદરી આઈનું સુંદરી ભવન છે અને રખાઈ આઈનું રખાઈ ગામ છે. તો તમે આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે બાજુમાં એનો મેરકિયો ભાઈ બેઠેલો છે અને બાજુમાં સાત બેનું બેઠેલી છે. જ્યારે દર્શન કરવા આવો છો કે મતલબ કોઈ પણ બીમારી તમે મતલબ ઈલાજમાં છુટકારો માટે આવો છો, તો મતલબ ખાસ કરી બાજુના જે નાનું મંદિર છે એને ગર્ભગૃહની બાજુમાં લપસ્યા છે, લપસ્યા ખાઈને જરૂર આવજો. જેમ કે આપણે મતલબ સ્ટોર ઉપર જોયું હોય કે મતલબ આપણે સ્ટોર ઉપર જનરલ સ્ટોર છે, ત્યાં મતલબ વધારે પડતી મીઠા આપણે મીઠાની મતલબ ખાણું જોવા મળે છે. કારણ કે મતલબ આપણે જે માનતા આપણે માનવા આવીએ છીએ ને તેનું મતલબ મીઠું મતલબ એ પોતે જ પ્રોવાઈડ કરે છે અને આપણે ત્યાંથી લઈ જવાનું. અને આપણે મતલબ એક કિલોને આપણે માનતા માની હોય તો આપણે એનું બે ગણું મીઠું આપણે વાપરી અને માનતા આપણે પૂર્ણ. રવિવારે દર રવિવારે મતલબ આપણે તમે પબ્લિક તમે જોઈ શકો છો, મતલબ લોટ્સ ઓફ અહીંયા પબ્લિક હોય છે. મતલબ રાજકોટની મતલબ ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય. આજે મતલબ પૂરપાટે વરસાદ હતો, બટ તોય મતલબ આપણે પબ્લિક તમે જોઈ શકો છો. અહીંની તમે પબ્લિક જોઈ શકો છો, ફોર વ્હીલું, ટુ વ્હીલું અને માણસોની તો મતલબ તમે જોઈ જ શકો છો. અને બાળકોને રમવા માટે ટ્રેમ્પોલિન છે, મતલબ એના માટે રમવા માટે તો ઘણા ઇસ્યુ છે. અને મોટા છોકરાઓ માટે તમે જોઈ શકો છો. આજુબાજુના તમે વ્યૂ જોવો ને તો મતલબ આપણે ગિરનાર જેવું મતલબ લોકેશન જોવા મળે છે. અત્યારે તો મતલબ તો મતલબ બે બાજુ બાજુમાં ડુંગર, તમે આ ડુંગર જોયા હોય તો મતલબ એક આપણે ભીચરીમાંનો ડુંગર છે અને એક બાજુમાં એક મંદિર છે, ત્યાં મતલબ અમે તો ગયા નથી, પણ ભાઈ સર મતલબ નેક્સ્ટ વ્લોગમાં અમે જશું ઉપર. અને આપણે મતલબ જનરલ સ્ટોરની બાજુમાં મતલબ અહીંયા મતલબ અન્ન ક્ષેત્ર છે, ત્યાં મતલબ આપણે ગમે ત્યારે આપણે આપણે દર્શન કરવા આવીએ અને અન્નછત્ર ચાલુ જ હોય છે. અને ખાસલી મોસ્ટલી મતલબ રવિવારે મતલબ અન્નછત્ર ચાલુ જ હોય છે. ત્યાં આપણે મતલબ જ્યારે તમે મતલબ દર્શન કરવા આવો તો માતાજીની પ્રસાદી લેતા અચૂક રહેજો અને ભૂલશો નહીં. અને મતલબ બાજુમાં દાન પેટી છે, દાન કરતા મતલબ ભૂલતા નહીં. ફૂલ નહીં તો ફૂલની પાંખડી મતલબ મતલબ તમે મતલબ દાન તો જરૂર કરીને જાજો.
તો તમે જેમ કે આજનો અમારો બ્લોગ જોયો જ છે, બહુ મસ્ત છે. આજે આજે અમને બહુ એટલો બધો સારો લાગ્યો. ભીચરી માતાજીના અમે દર્શન કરી લીધા. બહુ પબ્લિકે વધારે હતો, પણ તો ભાઈ શાંતિથી બધા દર્શન થઈ ગયા. તમને આગળ તમે જોયા જ હશે ભીચરી માતાજીના મંદિર અને આ ફોટોસ છે, પછી ભીચરી માતાજીની મૂર્તિ બધી સાથે બેનો છે, એનો છે, એવું બધું છે. અને હવે બ્લોગની અહીંયા પૂર્ણાવૃત્તિ હવે અમે કરવાના છીએ થોડીક વારમાં. જોઈ લ્યો, અહીંયા તમે આવશો ને એટલે તમને બહુ બધા રાજકોટના છપરી લોકો ઉપર દેખાતા જશે. અહીંયા ચડવાનું કાંઈ નથી, પણ એ પોતાના રિસ્ક ઉપર એવી રીતે એમ ચડે છે ને કે વાત પૂછો. મીન્સ કે અહીંયા એમ્બ્યુલન્સ કદાચ એ લોકો ભગવાનને ન કરે, ભીચરી માતા ન કરે, કે કદાચ પડ્યા હોય ને ભાઈ, અને તોય અહીંથી એટલી સુવિધા નથી કે ગામમાંથી એમ્બ્યુલન્સ કે એવું બધું આવી શકે. અને જો સિવિલ હોસ્પિટલ રાજકોટની છે, ત્યાંથી અહીંયા એમ્બ્યુલન્સ પહોંચશે ને અમારા ભાઈ, તો આને હે ને અમારે કદાચ ટીંગણા ટોણી કરીને અમારે અડધે લગીને મૂકવા
बात तो सही है। <laughs>
બરોબર છે, બરોબર છે.
તો બહુ ખાસ સૂચના છે, તમે બાળકોને લઈને કે જેને બી લઈને આવો તો અહીંયા બહુ ધ્યાન રાખવું. લપસણા છે અત્યારે, જો ચોમાસું ચાલુ છે તો થોડું થોડું એવું લપસણું થઈ ગયું છે, તો તમે જ્યારે બી આવો ને અહીં ધ્યાન રાખવું ખાસ કરીને.
તો આજે એવું લાગ્યું હતું સવારના કે મતલબ અંધારો છે, વરસાદ છે, વરસાદ પાણી ફૂલ છે, મતલબ સવારનો મતલબ ઝીણું ઝીણું સવાર ચાલુ હતું અને ચાર પાંચ એવું વાગ્યું તો મતલબ હારો બગડાથી બોલાવી નાખી, બાકાજી બોલાવી નાખી ફૂલ. તો એવું લાગ્યું કે મતલબ આજનો મતલબ પ્રોગ્રામ કેન્સલ થશે, સન્ડેનો પ્લાન કેન્સલ થશે, વ્લોગ, પછી સન્ડેની રાઈડ અને સન્ડેનો મીટઅપ બધું કેન્સલ થઈ જાય ભાઈ જોડે. તો મતલબ માતાજીની કૃપાથી મતલબ વરસાદ રહી ગયો અને મસ્ત દર્શન થઈ ગયા, ફોટોગ્રાફી થઈ ગઈ, વિડીયોગ્રાફી થઈ ગઈ અને મસ્ત દર્શન પણ થઈ ગયા. વ્લોગને પૂર્ણ કરીએ છીએ અને ટાઈમ વેર is my
वाह, क्या एक्टिंग कर रहा है।
મતલબ ટાઈમ એટલે મતલબ સાડા સાત જેવું થવા આવ્યું છે અને ઘરના ફોન કર્યા કરશે કે જલ્દી આવો, વરસાદ વરસાદ જમ જમવાનું લાગ્યું, ભૂખ લાગી છે. તો આ બ્લોગને આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ.
જય દ્વારકાધીશ, જય સોનબાઈમાં.
જય સો તો આ બ્લોગને અમે સમાપ્ત કરીએ છીએ. બ્લોગને મતલબ બ્લોગમાં તમે બન્યા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
અને આવા જો તમારે ટેમ્પલ છે રાજકોટમાં, જેવા જેવા નાના નાના ટેમ્પલ છે, આપણે જેટલા સાથે આઈ માતાના આપણે નામ લીધા ને અને જે બી જે બી ગામ કીધા ને, આપણે ટ્રાય કરશું. થોડોક વરસાદ રહે ને એવું બધું રહે તો આપણે બધા અહીંયા વિઝિટ કરવા જશું.
અને નેક્સ્ટ બ્લોગમાં આપણે મતલબ ગિરનાર ટ્રીપને મતલબ ગિરનાર ટ્રીપ આપણે ચર્ચા કરશું કે આપણે ગિરનાર મતલબ ક્યારે ચડવા જવાનું છે મિત્રો. તો બાય બાય.